મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મશીને. મશીને પાણી શરૂ છે, તો જો મશીનમાંથી પાણી જાય છે. આ છે મશીન. મશીનમાંથી પાણી આનપા જાય છે. પાણી આપણા રસકામાં શરૂ છે, તો જુઓ રસકામાં પાણી જાય છે. જો રસકામાં પાણી જાય છે અને આપણે આનપા રખડવા આવ્યા છીએ આપણા કાકાના ખેતર બાજુ. મશીન શરૂ છે એટલે અવાજ આવે છે. જુઓ, હવે આપણે અંદર પાણી શરૂ છે ને જઈએ છીએ, તો ચાલો. તો જો આ રસકામાં પાણી શરૂ છે અને આપણે બધી બાજુ આંટો ફેરો મારવાનો છે. જો રસકામાં પાણી ફૂલ જાય છે બધી બાજુ અને આપણા કાકા આમ પાણી પણ વાળે છે. આપણે બધી બાજુ આંટો મારી લેવી છે. આપણે પાણી વાળતા હતા પણ ત્યારે હાથ બગડ્યા હતા એટલે કાંઈ વિડીયો ઉતાર્યો નહીં. અને જો પાણી અહીંયા ધીમું ધીમું આવે છે. અને આની પર ફૂલ પણ આવે છે. જ્યાં મેન નાકું છે ને આ તો આપણે જઈ શકીએ એમ તેમ નથી, કારણ કે ત્યાં તો બહુ આપણા પગ બગડે. હમણાં ગયા હતા, જો ને શેષ શેષ પગ બગડેલા છે, પણ ધોઈ નાખ્યા. અને આની પર પાણી જો રસકામાં, આખા રસકામાં શરૂ છે, બધે આખા ખેતરમાં શરૂ છે. આજ આજ હતું એટલું પાણી આજ લઈ લેવાનું છે ખેંચીને. અને જો આમ જયુભાઈ આપણે આમ સાયકલ હારી કરે છે, સાયકલમાં કંઈક વાંધો છે. જો પાણી તો અહીં બહુ જાય છે, જો બધી બાજુ આખા ખેતરમાં પાણી પાવાનું છે આજે. અને આપણા કાકા પણ આમ છે. અને મશીન જો આમ છે, મશીનથી આપણે આકાવ્યા છીએ એટલે તો આપણો અવાજ સારો આવે છે, નહીંતર આપણો અવાજ પણ નથી આવતો. ત્યાં મશીન આપણે ધીમું ફૂલ કરવામાં ધ્યાન રાખવું પડે, નહીંતર પાણી બહુ વહી જાય છે. અને જો આપણા જયુભાઈ પાછા કંઈક મથે છે સાયકલમાં. પાછા આપણે ધીમે ધીમે મશીન બાજુ આવી ગયા છીએ અને મશીનથી થોડાક જ આગળ એક નાની એવી પાઇપ છે, જો એમાં બધે પાણી જાય છે. જો અને જો આઈન પર પણ પાણી છે જાય છે. જો તો આપણા જયુભાઈ સ્ટેન્ડ કરીને જોઈ છે આપણે, તો ચાલો જો.
તો જયેશભાઈ સ્ટન્ટ કરી રહ્યા છે. તો રોજ જયેશભાઈ થોડાક આગળ હું હોઈ જાઉં છું. જુઓ, જયેશભાઈ સ્ટન્ટ કરે છે બહુ અઘરા સ્ટન્ટ. જો જયેશભાઈ કરે છે ને સાયકલ થોડી ગરી ગઈ છે અંદર, સાયકલ બારી કાઢે છે. તો હવે આપણે આપણો બ્લોગ પૂરો નથી કરતા, પણ જુઓ તમે આ બધું આખા ખેતરનું પાણી જોઈ લો એક વખત, અને જયેશભાઈને જોઈ લો અને મશીને જોઈ લો. તો આપણે એકવાર મશીન આગળ જઈએ અને મશીન આપણે આખું બતાવી દઈએ. પછી જવાનું છે ડીમડી બાંધવા, પણ ડીમડી બાંધવા જવી એ નહીં બતાવી શકવી, કારણ કે ત્યાં ફોનમાં હવે ચાર્જિંગ ઓછું છે અને ત્યાં ફોન પણ નથી લઈ જાવો, ચાર્જિંગમાં મૂકી દઈશું અને પછી આપણે જઈશું. આવે છે તો જો કે ખેતર જ તે. તો હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તો આવજો, બાય બાય.